નકર યાર મારા ચાલે હું નહીં હવે તાર કેટલો ટાઈમ થઈ ગયો તને ખબર છે એટલો ટાઈમ થયો મળે આપણે દોઢ દોઢ બે મહિના જ રાત જાય તો દાળો નહીં જતો દાળો જાય તો રાત નહીં જતી હંડેલો એ બકા એ તો તું એક વસ્તુ યાદ રાખી લે પહેલા તો હું એને કાઢી જ મેલવાનો તું તું મને ખાલી થોડોક ટાઈમ આપી દે હું એને કાઢી જ મેલવાનો મને ગમતી જ નહીં એમ તારા પછી સારું જો હું હવે ઘેર જાઉં કોઈ ફોન કોલ મેસેજ કરતી ના હું તને અમારથી કરું ને તો તું કજે ને સ્નેપમાં મેસેજ દે હો હા એમ તો કોઈ વાતો બોતા નહીં આવતું વાંધો નહીં તાર હાર હેડ હું જવું તાર આઈ લવ યુ આઈ ગયા તમે આઈ જો ને નહીં લાગતું તને તાર અલ્યા પણ એટલો બધો ગુસ્સે ઉપર ના થાઓ ગુસ્સે ઉપર તું શું સવાર આ પૂછે ને આખી રાત કોમ કરીને કંટાળી આયા હોય ને અલે પણ તમે તો હવાર વેલા 8 વાગે નહીં સૂટી જતા

ઓ બનાયો ખાવ લીલી ડુંગળી બટેકાનો સાપ બનાયો હા રુલાય ફટાફટ ભૂખ લાગી છે जोरदार હમ હમ પેલું પછી જોજો ભાવેશ હા કે તમે કોક સોરી જોડે વાત કરો સાચી વાત સાચી વાત આવું બધું હશે ખબર ઘર પગાર છે લોકોની વાતો માં ના આપણા ઘર ટૂટા બે ને હારું ભળવા ને એટલા બધા આડી વાતો કરીને પલક જોડી બંધ કરી દેતું સાચી વાત અમે એવું જ વિચાર્યું કે તમે કોઈ દિવસ આવું ના કરો તાર તને મારા પર વિશ્વાસ નહીં પૂરે પૂરો વિશ્વાસ છે તમારો તાર પછી તારું એડ ખાઈ લે જોડે દે એને આપણા બે હા ના તમે ખાઈ લો ભાઈ હું ખાઉ હા અને રોહીને ચો જ્યા એ જ્યા હી હા હા તો તું ના તો માં જોડી બેન ખાઈ લે આપડા બેના પ્રેમ એવો ને એટલા લોકો આવી વાતો કરે ને લોકોની વાતમાં આવતે ને કે આપણો ઘર ભંગાશે ના ના તમે જમી લો હો અને પછી આરામ કરો થાકી જ્યા છો ને પાછા ઓ ઓ હા પછી હું ખાઈ લઈ તો

જોરદાર ગીત ગાયો કે પણ મને મારી રેખા યાદ આવી જઈ જોરદાર અને જો ભાઈ કૃપલ તારી આઈડી નું નામ હોય તો કે ઇન્સ્ટા મારી આઈડી નું નામ છે કૃપલ 9970 કૃપલ 9970 અમારે અમારે મેલા બેસ્ટ સિંગર છે અને તમારે ગરબા ઓર્ડર આપવા હોય લગન પ્રસંગે કોઈ બી તો આ ઇસ્ટાની આઈડી પર મેસેજ કરો અને ઓર્ડર માં બોલાવો ને બહુ સારું પરફોર્મન્સ છે કૃપલે જોરદાર ગીત ગાયું હા બધું હારું જીત ગાવ્યું જવા દે એટલે હું વા દે મને અરે છે કરી ઉકારી હું તો કોઈ કહેતી નહીં તય મને ભડકા ભડકાવ કરી મારા હવે પેલી પલકે વાત કી દીધી ને હાચિત લાગે મારા હવે આના પર ધ્યાન રાખવી પડશે બરાબર હેલો રેખા તો ખાધું કે નહીં ના તું નહીં ખાધું હું નહીં ખો મને નહીં ભાવે તારા વગર ખાવાનું ખાધું ને હા તો મો થોડી વાર એને હમણાં ખાઈ લઉં હું તને શું કહું છું

ના ના કોઈ નઈ નઈ લાબા તું તું બે થોડી વાર બેહ ઓય બે થોડી વાર થોડી વાર બે આ બીટુલા હું તો જો જે દેખ મારી ભૂલ થઈ ગઈ આજ પછી હવે કશું નઈ થાય તું તમે જોઈ તો તમારા છોકરા હું કું હું જોઉં મારી ભૂલ થઈ ગઈ બકા મારી ભૂલ થઈ ગઈ હવે આ દેખ આટલી વખત જતી ઉગે મને જવા દે આટલી વખત મને જવા દે હવે જિંદગી આવી ભૂલ નઈ થાય બસ મેં જે ભૂલ કરી એ કરી સાચું કહો હવે ફાઇનલ હવે નઈ કરું જિંદગી માં સોરી જોવો તો હું જોઉં એમ કહી દઉં એનો નંબર ડિલીટ મારજો નહ તો તું એ કામ કર લે એને આ મોબાઈલ હવે તું જ રાખજે મારા જરૂર ને તું કહેતો તો હું નોકરી બદલી નાખી હાર્યુંડો હવે એવું ના કરતા એ છે એક્ટિંગ લાગી કરજો અને આવું તમે કરતા ના આ તો બધી એક્ટિંગ હતી આ બધું રિયલ ના અને નેક્સ્ટ પાર્ટ તમારે કેવો જોઈએ જરા કેજો આપણી ચેનલ લાઈક શેર અને સબસ્ક્રાઇબ તો કરો તો હાચુકલી રોઈ કુ લે હાચુકલી રોવા તો આ તો અમે હવે હવે ચેનલ લાઈક શેર સબ્સ્ક્રાઇબ કરજો નવો અમે પાર્ટ લાવવાનો ટ્રાય કરીએ છે ચલો જય માતાજી જય શ્રી રામ કે જય શ્રી રામ